નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફોરેસ્ટ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની માહિતી વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર ને માત્ર દસ પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો છેતાલીસ હજારની આસપાસ સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફોરેસ્ટ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું ફોરેસ્ટ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. ફોરેસ્ટ વિભાગ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ફોરેસ્ટ ગાર્ડ માટે આ ભરતી જાહેરાત કરવામાં આવી છે. તેમાં ટોટલ ત્રેપન જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાની રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો level six of the pay matrix તમને પગાર મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે બસો રૂપિયા ફી ભરવાની રહેશે. એવી જ રીતે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે પણ બસો રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડની વાત કરીએ તો ઓનલાઈન તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા પણ તમે આ જે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ, પીએસટી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ ત્રણ પ્રોસેસ દ્વારા સિલેક્શન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં માત્ર ને માત્ર દસ પાસ હોય તો પણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ વાળા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ફોરેસ્ટ વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમને વેકેન્સી જોવા મળશે. તે વેકેન્સી પર ક્લિક કરીને તેમાં તમારી ફર્સ્ટ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટો બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ ફી ભરી દેવાની રહેશે અને જ્યારે પણ એક્ઝામની ડેટ આવે ત્યારે એક્ઝામ દેવાની રહેશે.
અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online સત્તર માર્ચ બે હજાર પચીસથી આ ભરતીના એપ્લિકેશન શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હજી પણ તમારી પાસે બે ત્રણ દિવસ છે એપ્લાય કરવા માટેના, તો એપ્લાય જરૂર કરી દેજો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાંથી એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.